વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સેતુ પરીક્ષા 2025 22 તારીખ અને શનિવારના રોજ લેવામાં આવનાર પરીક્ષાનો સંપૂર્ણ સીએટીની પરીક્ષામાં પૂછાતા અંક શ્રેણીના પ્રશ્નો આપણે જોવાના છીએ. 100 પ્રશ્નો જેટલા જોઈશું અને તેની સંપૂર્ણ સચોટ સોલ્યુશન પણ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પહેલા ખાસ જોઈ લેવા, જેથી કરીને તમને ઉપયોગી થાય. વિદ્યાર્થી મિત્રો, તમારા તમામે તમામ જેટલા બી ટોપિક સીએટીમાં છે તે તમામે તમામ ટોપિકનું સોલ્યુશન આપણે આપણી ચેનલમાં મૂકેલું છે, તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ, નીચે આપેલા પ્રશ્નોની અંદર ચોક્કસ નિયમ અનુસાર અંક શ્રેણી આપવામાં આવેલી છે, તેમાં જે પ્રશ્નાર્થ છે તેના સ્થાને તમારે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ લખવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં 2, 3, 5, 6, 6 પછી આપણને જગ્યા આપી છે, તો અહીં આવશે 8, 9 અને ત્યાર પછી આવશે 11 અને 12. તો આપણો સાચો જવાબ શું થાય છે? સી બને છે. 7, 11, 13, 17. તો અહીં અવિભાજ્ય સંખ્યા પ્રમાણે આગળ વધીએ તો સાચો જવાબ સીધો આપણો આવે છે 19. 61, 81, 78, 100. ત્યાર પછી મિત્રો 79, 133 અને 144. તો અહીં તમે જોશો તો વિદ્યાર્થી મિત્રો 81 એ 9નો વર્ગ છે, 10નો વર્ગ છે અને ત્યાર પછી 11નો વર્ગ અહીં આવશે તો 121 જવાબ આવે છે અને ત્યાર પછી વર્ગ અહીં આવે છે 12નો 144. એટલે કે એક એક પદ કુદાવીને આપણને વર્ગ આપેલો છે. 1, 5, 4, 20, 19. તો જો અહીં 1 છે, ત્યાર પછી એ એક સંખ્યા આમાંથી બાદ કરી, બરાબર. ત્યાર પછી અહીં આગળ જો આપણે વાત કરીએ તો 20માંથી એક સંખ્યા બાદ કરી, તો એ પ્રમાણે અહીં જે છે તે 95 જવાબ આપણો સાચો આવે છે. 49 01, 36 01, 25 01 અને 90 01. તો અહીં ખાલી જગ્યા જે છે તેની અંદર મિત્રો શું આવશે? તો અહીં 5નો વર્ગ છે, બરાબર, 6નો વર્ગ છે, 7નો વર્ગ છે, અહીં 5નો વર્ગ છે, તો અહીં 4નો વર્ગ આવશે. 4નો વર્ગ કેટલો થશે? તો વિદ્યાર્થી મિત્રો 16 થશે. અને બધાની પાછળ આપણે શું લગાવ્યું છે? 0 1 લગાવ્યું છે. અહીં 9 છે તો એ 3નો વર્ગ છે. 2, 5, 9, 8, 11, 15, 14, 17, 21. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ ક્રમિક સંખ્યા એ પ્રમાણે જો આગળ વધીએ તો આપણો સાચો જવાબ જે છે એ થાય છે 20. 1.2/4. ત્યાર પછી અહીંયા આપણને ખાલી જગ્યા આપી છે. ત્યાર પછી અહીં શું આવશે? તો જો અહીં 2નો વર્ગ 4 છે, તો અહીં આપણે 3નો વર્ગ જે છે એ 9 લખી શકીએ, 4નો વર્ગ છે 16 અને 5નો વર્ગ છે 25. તો 3નો વર્ગ 9 એ આપણે આ ખાલી જગ્યાની અંદર મૂકવાનો છે. ત્યાર પછી આગળ વાત કરીશું 55, 45, 36, 28.
ત્યાર પછી 21. એવી રીતે આપણે રિવીસ પાછા આવીએ તો અહીં 10નો તફાવત છે, ત્યાર પછી 9નો તફાવત છે, ત્યાર પછી 8, 7 અને અહીં તફાવત રહેશે 6. તો 21માંથી 6 બાદ કરો એટલે જવાબ આવી જશે 15. 234, 345, 456 અને મિત્રો 567. ત્યાર પછી આગળ આવશે 678. 2 3 4, 3 4 5, 4 5 6 અને 5 6 7. એ પ્રકારે આપણે ક્રમિક આગળ વધીએ તો અહીંયા આવશે 6, 7 અને 8. અહીં મિત્રો માત્ર બે સંખ્યાઓને ધ્યાનમાં લીધી છે. પાછળની બે સંખ્યા આમાં રિપીટ કરી છે, આમાં બે સંખ્યા પાછળની આમાં રિપીટ કરી છે, આની પાછળની બે સંખ્યા અહીં રિપીટ કરી છે. આમાં બીજું કંઈ ખાસ જે છે અંક શ્રેણીમાં છે નહીં, પરંતુ નિયમ અનુસાર આપણે શ્રેણીમાં આગળ વધીએ તો પ્રશ્ન ખોટા પડશે નહીં. 84, 72, 60, 36. 12નો ઘડિયો આવડે છે. 12 એકા 12, 12 દુ 24, 12 તરી 36, 12 ચોક 48, 12 પંચા 60, 12 છ 72 અને 12 સતા 84. 12નો ઘડિયો ક્રમિક લખવાનો છે પાછળથી. 11, 24, 39 અને 56. મિત્રો આનો તફાવત કરતા જઈએ તો આગળ જવાબ આપણો આવે છે 75. ત્યાર પછી વાત કરીશું 221, 342, 511 અને આગળ આવશે 736. 2, 13, 67, 271. એવી રીતે ક્રમિક આગળ વધતા જઈએ એના તફાવત પ્રમાણે તો આવશે 817. 3, 8, 20, 46. તો એ પ્રકારે પણ આગળ તફાવત આપણે જોઈએ તો આવે છે 100. 69, 74, 71, 72, 73, 70 અને 75. બે પ્રશ્નાર્થ છે તો જવાબ પણ 2 આવશે. AGLPS, તો એના પછી અહીં જગ્યા છે એમાં શું આવશે? તો વિદ્યાર્થી મિત્રો યુ આવશે. ચોક્કસ ક્રમિક સંખ્યા સાથે આગળ વધવાનું છે. 1, 10, 19, 28, તો અહીં આવશે 37 અને 46. 50, 55, 61, 68 અને આગળ આવે છે 76. આ બંને વચ્ચેનો તફાવત જોઈશો તો 5 છે, ત્યાર પછી 6નો તફાવત છે, ત્યાર પછી મિત્રો અહીં 7 છે, તો અહીં તફાવત જે છે આવશે 9નો. એવી રીતે ક્રમિક આગળ વધવાનો છે. 2 2 4, 2 ગુણ્યા 2 તો 4 અને 2 ચોક 12 ચોક 48 અને 48 ગુણ્યા 4 કરીએ એટલે મિત્રો સીધો જવાબ આપણો બની જશે 240. 32, 21, 12, 5, તો અહીં ખાલી જગ્યા છે ત્યાં આવશે 0. 786, 514, 378, 310, 276. એવી રીતે ક્રમિક આગળ વધીએ તો આવશે 259.
3, 7, 15. તો અહીં જુઓ 3 અને 7 છે, એ બંને વચ્ચેનો તફાવત કેટલો છે? 4 છે, બરાબર છે. કેટલો છે? 4. 7 અને 15 વચ્ચેનો તફાવત છે 8. એવી રીતે અહીં તમારે ઉમેરવાના છે 16. તો 15 અને 16 કેટલા થાય? 31. સીધો જવાબ સહેલો છે, ક્રમિક વધવાનો છે. 1, 4, 13, 40 અને પછી આવશે 121. 48 એના અડધા મિત્રો 24, ત્યાર પછી 96, અડધા 48, 192ના અડધા 96 થઈ જાય છે. આગળનું પદ છે એના અડધા પાછળ લખવાના છે. 2, 6, 12, તો અહીં મિત્રો આવશે 20, 30 અને આગળ આવશે 42. 0.5, 1, 1.5, 2, તો અહીં આવશે 2.5, પછી આવશે 3 અને એની આગળ હોય તો આવશે 3.5. 1, 4, 9, 16, 25. તો મિત્રો 1નો વર્ગ, 2નો, 3નો, 4નો, 5 અને 6નો વર્ગ કેટલો થાય? 36. 120, 108, 96, 84, 72. તો આની અંદર પણ 12નો ઘડિયો છે, 12 છંગ 72, 12 સત્તો 84. એવી રીતે 12નો ઘડિયો આપણે પાછળથી આગળ લઈ જઈશું. મિત્રો આપણને અહીં આપ્યો છે 1 અડધો, 2, 1, 3, પાછો અહીં આપણને આપ્યો છે 1.5, ત્યાર પછી 4 અને પછી આવશે 2. અહીં વિદ્યાર્થી મિત્રો આવે છે 12 દુના 24, 25 પંચા 125, 8 છંગ 48. તો આ જગ્યા ઉપર શું આવશે? 8, 8 છંગ 48. 2, 9, 28, 65, 126. ત્યાર પછી આવે છે મિત્રો 36 3 છે, 12 ચોક છે, 51 5 છે, તો એવી રીતે આવશે 61 26. 245, 230, 200, 140, આગળ આવે છે 20. 15, 51, 16, 61. વિદ્યાર્થી મિત્રો એકદમ સહેલું છે, અંક છે એને આગળ પાછળ કરવાના છે. 15 તો 51, 61 તો 16 તો 61, 17 તો 17ને ઉલટાવીએ એટલે જવાબ થઈ જશે 71. પ્રશ્ન નંબર 36, 216, 125, 64, 27. તો વિદ્યાર્થી મિત્રો ઘન કરતા આવવાનું છે, તો અહીં સીધો આપણો આવી જશે 2નો ઘન 8, 3નો 27, 4નો 64, 5નો 125. એ પ્રકારે ઘન ઉતરતા ક્રમે આવવાનો છે. 30, 42, 25, 37, 20 તો 32. બંને સંખ્યાઓ જે છે તેમાં 12 12નો જે તફાવત છે તે પ્રમાણે આપણે આગળ વધીશું. ત્યાર પછી 4, 8, 9 અને 27, 16 અને 64, તો 25 અને 125, તો 25 50 125. એવી રીતે આપણે એના બેનો વર્ગ જે છે એ મિત્રો 8 થાય, 3નો 27 થાય, 4નો 64 થાય, તો અહીં 5નો 125, એવી રીતે વધવાનું છે. 99, 90, 72, 45, પાછા આવીએ તો અહીં આવે છે 9, 11, 14, 20, 29 અને 41. ક્રમિક સંખ્યા ઉમેરતા જવાનું છે. 3, 12, 18, 24 અને 30, એમાં પણ ક્રમિક સંખ્યા સાથે આગળ વધીશું. 1, 27, 125, 343, 121, 169, 225, તો 289. આમાં પણ વિદ્યાર્થી મિત્રો તમને વર્ગ આવડવો જરૂરી છે. 5 5નો ગુણાકાર કરવામાં આવે તો મિત્રો થાય 25, 5 9 45, તો 75 કરવા માટે કઈ સંખ્યાને ગુણવાના છે? તો 15 પંચા 75, જવાબ સીધો આપણો આવી જાય છે 15. 232, 454, 676, તો આવશે 898. 2, 5, 9, 8, 11, 15, 14, 17, 21, તો 20. તો અહીં મિત્રો ખાસ સમજવાનું છે કે 9ની પાછળ શું આપ્યા છે? 8, 15માંથી એક ઓછા કરીને 14, એવી રીતે 20, 21માંથી એક ઓછા કરીએ એટલે જવાબ આવી જાય છે 20. પ્રશ્ન નંબર મિત્રો 47, 1.2 2 4/8, ખાલી જગ્યા આપી છે, તો ખાલી જગ્યામાં ક્રમિક આગળ વધીએ તો 1, 2, 3 આવશે. ઉપર ક્રમિક વધીએ તો 2, 4, 8 આવશે અને નીચે 4, 8, 16 આવશે. તો સાચો જવાબ સીધો આપણો થાય છે બી. પ્રશ્ન નંબર 48, 55, 45, 53, 43, બંનેની જોડ છે, 10 10નો તફાવત છે, તો 49 અને અહીં આવશે 39. તો પછી 7 તરી 21, તો એવી રીતે આપણે 35 કરવા હોય તો 5 સત્તા 35, સીધો જવાબ મળી જાય છે. 78, ત્યાર પછી 65, તો અહીં આપણે તફાવત બંનેનો સરખાવવાનો છે, તો અહીં જે છે તે શું આવશે? 52, 39 અને 26. વિદ્યાર્થી મિત્રો, આગળ 51થી લઈને 100 સુધીના પ્રશ્નોના જવાબ મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિકઈને ભાગ નંબર 2 કરશો એટલે આગળનો અંક શ્રેણી તમને મળી જશે.